હવે મિત્રો, મને ડોક્ટરે એવું કીધું ખબર છે કે તેલવાળી વસ્તુ ખાતો નહીં, તળેલી તને છે ને બહુ નડે, ખીલ નીકળે. એટલે પછી તો હું છે ને એવું ગેજેટ ગોતતો તો તેલ વગર બધું વસ્તુ તળાઈ જાય, જેમ કે ધાણી, ભૂંગળા, ગમે એ નાખો તેલ વગર બહાર નીકળે. તો એમ કે મોબાઈલ એન્ડ એસેસરીઝ વાળા કે આપણી પાસે આધુનિક જમાનાનું આધુનિક જોરદાર ગેજેટ છે, એમાં ભૂંગળા નાખો તો ગણતરીની મિનિટોમાં આમાંથી ભૂંગળા બહાર નીકળે છે. નથી તેલની જરૂર, નથી ગેસની જરૂર, માત્ર ને માત્ર પ્લગ જોડો અને સ્વિચ ઓન કરો એટલે આમાં પાણીપુરી નાખો તો પાણીપુરી તળાઈને બહાર નીકળે, એ પણ તેલ વગર. ધાણી ફોડવી હોય તો આરામથી ધાણી પણ ફૂટી જાય છે. અને આ જોરદાર ગેજેટ આપણા બજેટમાં છે, તમને પરવડે એવા ભાવમાં છે. આ ગેજેટ તમે ભારતના કોઈ પણ ખૂણેથી ઘર બેઠા પણ મગાવી શકો છો. બાકી આવડાની ત્રણ બ્રાન્ચ છે, સુરત, અમદાવાદ અને રાજકોટ. ત્રણેય બ્રાન્ચના એડ્રેસ જાણવા આજે જ કોન્ટેક્ટ કરો. વધારે માહિતી મેળવવા એમ કે મોબાઈલ એસેસરીઝ વાળાની મુલાકાત કરો. આ જોરદાર ગેજેટ ભાગ્યે જ મળશે, તો કોન્ટેક્ટ કરી લેજો એમ કે મોબાઈલ એન્ડ એસેસરીઝનો.